તો જય માતાજી મિત્રો, આમ તો આ પહેલી વાર અમારો જે વિડીયો આવે છે અને મિત્રો આમ તો ખરેખર સપોર્ટની ખૂબ મને જરૂર છે. અને મિત્રો તમે સપોર્ટ નહીં કરો તો કોણ કરશે? અને જે અમુક જગ્યાએ છે જે નાના નાના જે ટૂંકા વિડીયા બનાવવા છે એની અંદર પણ કોક કોક મિત્રો ખરાબ કોમેન્ટો પણ મારતા હોય છે. તો મિત્રો અહીંયાને મારે એટલું જણાવવાનું છે કે મિત્રો તમે ખરાબ કોમેન્ટ મત મારો, કેમ કે ખરાબ કોમેન્ટ માર્યાથી અમને પણ થોડુંક દુઃખ લાગે. અને આપણે બધાની સાથે રહેવાનું, કેમ કે અમે જે તમે અમારો વિડીયો જોશો તો અમને કોઈક મળશે ને અમે કોઈક આગળ થશો. એટલે એના માટે અમારે એટલું કહેવાનું છે કે મિત્રો તમે ખરાબ પણ કોમેન્ટ મત કરો અને અમારે થોડીક સપોર્ટની જરૂર છે મિત્રો.
સપોર્ટ આલો.
અને હજી તો વોઇસ ટાઈમ ઓછો ભરવાનો છે, પણ હજી દિવસ ઘણા બાકી લાગે છે. એટલે મિત્રો તમારે અમારું માનવાનું છે કે ખરાબ કોમેન્ટથી તમે મત કરો, કેમ કે તમે ખરાબ કોમેન્ટ કરો છો અને અમને પણ થોડા ઘણું દુઃખ લાગે છે. અને અમારો વિડીયો તમને જ્યાં જોવા મળે તો મિત્રો લાઇક નહીં કરો તો ચાલશે, બાકી વિડીયો પૂરો જોવાનો, કેમ કે અમારે લાઇકનું નથી હોતું. અને મોમાઈ જેયશ્રી મોમાઈ ડિજિટલ બાર બાર યુટ્યુબ ચેનલને તો મિત્રો તમે આ આ યુટ્યુબ ચેનલને તો તમારે સપોર્ટ કરવાનો છે અને લાઇક કરવાની છે, શેર કરવાની છે અને સબસ્ક્રાઈબ કરવાની છે. અને આ મિત્રો છેલ્લે છેલ્લે એક વાત કહી કહી દઉં કે અમારા નવા નવા કોમેડી વિડીયા આ યુટ્યુબ ચેનલની અંદર મોમાઈ જયશ્રી મોમાઈ ડિજિટલ બાર જેયશ્રી મોમાઈ બાર બાર યુટ્યુબ ચેનલમાં અમારા જે શોર્ટ વિડીયા છે, અમારી કોમેડી છે એ પણ આવવાની છે. તો મિત્રો ફરી મળશું આગલા વિડીયામાં. જય માતાજી.